પિંકલ, મોબાઈલ જોવાનું બંધ કર અને રસોઈ કર નાખ. હું આવું ને ત્યાં સુધીમાં રસોઈ થઈ જવી જોઈએ. હું દૂધ લેવા જાઉં છું, હા.
સારું mummy.
A few moments later.
લે, હજી મોબાઈલ જોવસ? આ રસોઈ ન કરી? આવું થયું પગમાં?
આ હું રસોઈ કરવા જ ઊભી થઈ હતી મમ્મી, પણ પાણી ઢોળાણું હતું ને તે એવું લપસીને પડી ગઈ તો વાગ્યું પગમાં.
સારું, તો હાલ અંદરના રૂમમાં હાલ, આ ત્યાં આરામ કર. ચાલ, હું લઈ જાઉં તને પકડીને.
भोला भाला था, सीधा साधा था, मैं तो नादान था।
તોય મારે જ રસોઈ કરવાની થઈ.